જય હિન્દ વિદ્યાર્થી. Reharsh education classમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આની પહેલા સ્વાધ્યાય 7.1 છે, એનો પ્રશ્ન નંબર 1 મેં મૂકી દીધેલો છે અને ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. અહીંયા પ્રશ્ન નંબર 2 છે કે આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો. તો સૌ પ્રથમ અપૂર્ણાંક કોને કહેવાય? તો કે અહીંયા જે તમે જુઓ છો 1ના છેદમાં 6, આ 1ના છેદમાં 6 ભાગમાં આપણે રંગ પૂરવાનો છે. તો કઈ રીતે આપણે રંગ પૂરશું? તો અહીંયા જે તમને 6 દેખાય છે એને છેદ કહેવાય અને અહીંયા જે તમને 1 દેખાય છે એને અંશ કહેવાય. એટલે જેટલું આપણને અંશમાં આપેલું છે એ અંશ મુજબ આપણે રંગ પૂરવાનો છે. તો અંશમાં આપણને 1 આપ્યું છે, તો એક ભાગમાં આપણે રંગ પૂરવાનો છે. આપણો દાખલો પૂરો. 6 ભાગ કુલ છે, 1 2 3 4 5 6, એમાંથી એક ભાગમાં રંગ પૂરવાનો છે એટલે આપણે એક ભાગમાં રંગ પૂરી દીધો છે. ત્યારબાદ અહીંયા બીજી આકૃતિ જોઈએ છીએ. બીજી આકૃતિમાં છેદમાં 4 છે અને અંશમાં 1 છે. તો છેદ શું દર્શાવે છે? તો કે છેદ કુલ ભાગ દર્શાવે છે, તો કુલ ભાગ 4 છે. અને અંશ શું દર્શાવે છે? તો કે જેટલા ભાગમાં રંગ પૂરવાનો છે એ ભાગ દર્શાવે છે. એટલે 4 ખાનાઓમાંથી કોઈ પણ એક ખાનામાં તમે રંગ પૂરી શકો છો. એટલે આપણે અહીંયા પેલા વચ્ચેનો જે ભાગ છે એને આપણે રંગ પૂર્યો છે. તમે ચાહો તો આમાં, આમાં અથવા આમાં કોઈ પણ એક ખાનામાં રંગ પૂરી શકો છો. ત્યારબાદ સી આકૃતિ છે, એમાં કુલ ભાગ 3 આપ્યા છે અને રંગ પૂરવાનો જે ભાગ છે એ 1 આપ્યો છે. એટલે આમાંથી આપણે કોઈ પણ એક ભાગની અંદર રંગ પૂરી દઈએ છીએ. એટલે અહીંયા એક ભાગમાં રંગ પૂર્યો અને કુલ ભાગ 3 છે. અહીંયા કુલ ભાગ નીચે છેદમાં આપ્યા છે, 4 ભાગ છે કુલ, એમાંથી 3 ભાગમાં આપણે રંગ પૂરવાનો છે. એટલે કોઈ પણ 3 ભાગમાં આપણે રંગ પૂરી દઈએ છીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અંશમાં જે છે 3 એટલા ભાગમાં આપણે રંગ પૂર્યો અને છેદમાં 4 છે એટલા કુલ ખાનાઓ છે. અહીંયા કુલ 9 ખાનાઓ છે, 1 2 3 4 5 6 7 8 9. એમાંથી અંશમાં આપણને 4 આપ્યા છે, એટલે 4 કોઈ પણ 4 ભાગમાં આપણે રંગ પૂરશું. આ એક ભાગમાં રંગ પૂરાઈ ગયો.
કુલ ચાર ભાગની અંદર આપણે રંગ પૂરી દીધો છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 7.1ના પ્રશ્ન નંબર 2માં તમને કોઈ પણ પ્રશ્ન હોય, સમજાતું ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન છે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા વિડીયો તમારા સુધી પહોંચે.
My father told me I was too.